નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઝારખંડમાં મંગળવારે વહેલી સવારે એક ટ્રેનના કેટલાક ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. જો કે મિત્રો, આ અકસ્માતમાં અનેક લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. પ્રાપ્ત માહિતી અનુસાર અકસ્માતના ટાટાનગર પાસે થયો હતો. ત્યારે મિત્રો, જ્યાં હાવડાથી મુંબઈ જતી ટ્રેન નંબર બાર આઠસો દસ ત્યારે મુંબઈ મેલ એક્સપ્રેસ અકસ્માતનો શિકાર બની છે. આ અકસ્માત ઝારખંડના ચક્રધરપુર ડિવિઝનના રાજખારસ્વાન અને બડાબબુ રેલવે સ્ટેશન વચ્ચે થયો હતો. જો કે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે પ્રાપ્ત માહિતી અનુસાર અત્યાર સુધી ટ્રેનના અઢાર ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે. જ્યારે મિત્રો, જણાવી દઈએ કે જેમાં છ મુસાફરો ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે. જો કે હજુ સુધી કોઈ જાનહાની અંગે કોઈ માહિતી નથી. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે દુર્ઘટનાની માહિતી મળતા સાથે જ રાહત ટ્રેન અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે મોકલવામાં આવી હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.